વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ, ગોવિંદાય નમો નમઃ. એ સુદામાજી દ્વારકામાં પધાર્યા રે, દર્શન કરવા દેવના રે.
દરવાજો
દ્વાર પારે સંદેશો વેવરાજો રે, દરવાજે ઊભો દુબરો દુબરો રે.
દરવાજો બંધ કરો. દરવાજો બંધ કરો.
શરીર સુકાણા એના, રુધિર ચુસાણા રે, આખડીઓના તેજ હરાણા રે, સુકાણા એના ચામડા રે. દ્વાર પારે સંદેશો કેવરાયો રે, દરવાજે ઊભો દુબરો દુબરો રે. અંગે નથી અંગરખું, પગે નથી પગરખાં રે, અંગે નથી અંગરખું, પગે નથી પગરખાં રે, કસોટામાં પડ્યા ઝીણા ઝીણા કાણા રે, પહેરવાનું નથી ધોતિયું રે. કસોટામાં પડ્યા ઝીણા ઝીણા કાણા રે, પહેરવાનું નથી ધોતિયું રે. દ્વાર પારે સંદેશો કેવરાયો રે, દરવાજે ઊભો દુબરો દુબરો રે.
સુદામા અને કૃષ્ણ ભગવાન બંને જણા નાનપણના મિત્ર હતા. એ તો તમારો પાઠ આવી ગયો હોય, સાહેબે તમને ભણાવ્યું હોય બરોબરની રીતે, હે? પણ કવિની દ્રષ્ટિએ કેવું છે કે સુદામાને એવું વ્રત હતું કે કોઈની પાસે માગવાનું નહીં, કોઈ એટલે કોઈની પાસે નહીં માગવાનું હોય, જેટલું એના ભાગની અંદર આવ્યું હોય ને એટલું જ એને ખાવાનું હતું. એમાં દ્વારપાલે આવી અને સુદામા ભગવાન કૃષ્ણને એવું કીધું કે તમારો કોઈ મિત્ર આવ્યો છે અને બ્રાહ્મણ છે અને સુદામા નામ આપે છે. આવી જ્યારે વાત કરીને કે સુદામા છે આમ જ્યારે કીધું ત્યારે ભગવાન પોતાના અંગ માથે જેટલા વસ્ત્ર આને પહેર્યા હતા, જેટલા શણગાર સજ્યા હતા ને એ બધાને પગના ઠેબાની અંદર ઉડાડી અને કહેશે કે ભગવાને દોટ કે દોટ મૂકી આને કે વાત એની સાંભળીને દોડ્યા ગીરધારી રે, આખડીઓમાં આયા પ્રેમના આંસુ રે, સલકાણાયા આંસુ આંખ મારે. દુર્વાસા ઋષિને કોઈ દી ભેટા ન હોય, અત્રિ ઋષિને કોઈ દી ભેટા નથી, વિશ્વામિત્રને કોઈ દી ભેટા નથી. આવા સુદામા નાનપણના મિત્ર હતા. આવી વાત સાંભળ્યા પછી ભગવાને દોટ મૂકી અને સુદામાને ભેટી પડ્યા. પછી પગના તળિયાની અંદર જે નાના મોટા કાંટા વાગ્યા હતા ને એ કાંટા ભગવાન સુદામાને પોતાના સિંહાસન માથે બેહાડી અને કહેશે કે કાંટા મીરા કાઢવા. અને પછી ભગવાને પોતાની આઠ પટાને કીધું કે મારા મિત્ર છે, મારો ભક્ત છે, આની સેવા કરવા માટે ઊનું પાણી લાવો, સારા લુગડા લાવો. અને પછી ભગવાન ખુદ આ સુદામાની સેવા મીરા કરવા ત્યારે શું કહે છે કે સેવાયું કરે રે એની આઠ પટ રાણી રે, સેવાયું કરે રે એની આઠ પટ રાણી રે, રૂક્ષમણી રેડે ઊભા ઊભા પાણી રે, પ્રભુ પખાડે પાવલા રે જી. દ્વાર પારે સંદેશો કેવરાયો રે, દરવાજે ઊભો દુબરો દુબરો રે જી. તાંદુલ જમે રે વાલો વારે રાણી રૂક્ષ્મણી રે, તાંદુલ જમે રે વાલો કે તાંદુલ જમે રે વાલો વારે રાણી રૂક્ષ્મણી રે, અમર.
નો આપો તમે ગીરધારી રે, સેવામાં રાખો. બે તાંદુલની મુઠ્ઠી ભગવાને ખાધી ને, એ બે તાંદુલની મુઠ્ઠીની અંદર ભગવાને સુદામાને બધું આપી દીધું, સર્વસ્વ. જેટલું સુખ આને જોતું હતું બધું સુખ ભગવાને આપી દીધું. અને પછી ભગવાનની આઠ પટરાણી ભગવાને કીધું કે અમને ન આપતા, તમારી સેવામાં અમને રાખો. અમને નો આપો તમે ગીરધારી રે, સેવામાં રાખો સામળા રે જી. કાગરે ઘણા દી વિચાર, રીપુએ વિદાયું લીધી રે, મોરારી પાસે રે કાંઈ નવ માયું રે, ધન ધન એની ધારણા રે જી. દ્વાર પારે સંદેશો કેવરાયો રે, દરવાજે ઉભો દુબળો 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 રે જી.